ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સૂર્યનારાયણની વાર્તા સાંભળીશું. સૂર્યદેવની આ કથા મિત્રો જો તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. મારી ચેનલમાં જો નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો અને બેલ આઇકોનનું બટન પણ પ્રેસ કરી દેજો. તો આપણે ચાલો વાર્તા સાંભળીએ. જય સૂર્યદેવ. ઓમ સૂર્યનારાયણ નમઃ. એક ગામમાં એક બ્રાહ્મણ તેની પત્ની અને એના દીકરા સાથે રહેતા હતા. બ્રાહ્મણનો દીકરો રોજ સવારે ઉઠીને નાહી ધોઈને તેની માતા પાસેથી રોટલી ખાવા માંગતો હતો. રોજ ઉઠી નાહી ધોઈને એને ખાવા જોતું હતું. તો એક દિવસ તેની માતાએ કહ્યું, બેટા, તું રોજ સવારે ઉઠીને એક નિત્ય નિયમ રાખી લે. લોકો તો સવારે ઉઠીને ભગવાનની પૂજા કરે, પાઠ કરે, મંદિરે જાય અને પછી જ જમે, પણ તું તો રોજ સવારે ઉઠીને જમી લે છે. એની માતાની વાત સાંભળીને તે છોકરાએ રોજ સવારે ઉઠીને નાહી ધોઈને સૂર્ય ભગવાનના દર્શન કરવાનો નિર્ણય લીધો. સૂર્ય ભગવાનના દર્શન કરીને જ પછી ખાવાનો નિર્ણય બનાવ્યો. આમ ને આમ સમયનું ચક્ર ચાલ્યું. છોકરો એના નિયમનું પાલન કરતો ગયો. રોજ ઉઠીને નાહી ધોવે, સૂર્યનારાયણના દર્શન કરે અને પછી જ જમે. તો એક દિવસ ભગવાન સૂર્યનારાયણને એમ થયું કે હું આ બ્રાહ્મણના દીકરાની પરીક્ષા લઈ જોઉં કે આ દર્શન મારા સાચા મનથી કરે છે કે નહીં. પછી એક દિવસ સૂર્યનારાયણ બ્રાહ્મણના પુત્રની પરીક્ષા લેવા માટે વાદળમાં છુપાઈ ગયા. જ્યારે બ્રાહ્મણના પુત્રએ સૂર્યદેવને દર્શન ન થયા તો તે ભૂખ્યો તરસ્યો રહ્યો અને સૂર્યદેવના દર્શન માટે બહાર નીકળી જાય છે. ચાલતા ચાલતા બ્રાહ્મણ પુત્ર એક જંગલમાં પહોંચ્યો અને આમ તેમ બધી બાજુ સૂર્યદેવને શોધવા લાગ્યો કે ક્યાંક સૂર્યનારાયણના દર્શન થઈ જાય અને હું જમું. સૂર્યનારાયણને શોધતા શોધતા તેને સાંજ પડી ગઈ, પણ તેને સૂર્યનારાયણના દર્શન થયા નહીં. આ તરફ એ જંગલમાં એક બાજુ ચાર ચોર આવે છે અને એ ચોર તેનું ચોરી કરેલું ધન આપસમાં એકબીજા સાથે વહેંચે છે અને ત્યાં જંગલમાં જ રોકાય છે. આ બાજુ સૂર્યદેવ બ્રાહ્મણના પુત્રની ભક્તિ જોઈને બહુ પ્રસન્ન થયા અને વિચારે છે કે આ બ્રાહ્મણ પુત્ર તો મારો સાચો ભક્ત છે અને ભૂખ્યા તરસ્યા આખો દિવસ થઈ ગયો છતાં પણ તેણે કોઈ પ્રકારની જમ્યો નથી અને હાર ન માની અને મારા દર્શન માટે વ્યાકુળ થઈ ગયો છે. સૂર્યદેવે ભૂખ્યા તરસ્યા બ્રાહ્મણ પુત્રને દર્શન આપ્યા, સાક્ષાત પ્રગટ થયા. દર્શન કરી તે છોકરો ખૂબ ખુશ થયો. છોકરો નાનો હતો તો બહુ ખુશ ખુશ થઈ ગયો, રાજી રાજી થઈ ગયો. તે તો જોર જોરથી બૂમો પાડવા લાગ્યો કે દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા, આમ બોલવા લાગ્યો. તો આ એક બાજુ ચોર ધન વહેંચી રહ્યા હતા, એટલે આ બ્રાહ્મણ પુત્રનો અવાજ સાંભળીને ચારેય ચોરને લાગ્યું કે આપણને ચોરીનું ધન વહેંચતા આ છોકરો જોઈ ગયો લાગે છે, એટલે એ બૂમો પાડે છે કે દેખાઈ ગયા, દેખાઈ ગયા. તો એ ચોર એ છોકરાને પાસે આવ્યા અને પૂછે છે કે તે શું જોયું? અને જો હવે તે જોઈ લીધું છે તો આ વાત કોઈને કહેશો નહીં, કહેતો નહીં. અમે પણ તને અડધું ધન આપી દઈશું અને તને અમે અડધું ધન આપશું. એ ચોરે બ્રાહ્મણ પુત્રને અડધું ધન આપી દીધું એના ધનમાંથી. બ્રાહ્મણનો છોકરો તો ધન લઈને તેના ઘેર આવ્યો અને તેની માતાને કહે છે, ઘરની દરવાજાની બહાર ઊભો રહીને બોલ્યો, માં દરવાજો ખોલ. ત્યારે એની માતાએ અંદરથી અવાજ આપ્યો, બેટા આખો દિવસ તું ક્યાં ગયો હતો? હવે તું કોઈ નિયમ ન રાખ. તો એનો છોકરો બોલ્યો, બહારથી બોલ્યો, માં તું પહેલા દરવાજો તો ખોલ, મારા પર ભગવાન સૂર્યદેવ પ્રસન્ન થયા છે અને એમણે મને દર્શન આપ્યા છે. માએ તો આ વાત સાંભળી દરવાજો ખોલ્યો તો રાજી થઈ. એટલે છોકરો ઘરમાં આવીને બોલ્યો, જો માં, સૂર્યદેવની કૃપાથી હું કેટલું બધું ધન લઈને આવ્યો છું અને માં સૂર્યદેવે મને સાક્ષાત દર્શન આપ્યા છે. માં તો ધન જોઈને બહુ રાજી થઈ અને મા દીકરો બંને બહુ ખુશીનો એનો તો પાર જ ન રહ્યો અને બંને મા દીકરો બંને નિયમપૂર્વક સૂર્યદેવની પૂજા પાઠ કરવા લાગ્યા. સૂર્યદેવની કૃપાથી બ્રાહ્મણ પરિવાર બહુ સુખી થયા. તો હે સૂર્યનારાયણ, હે સૂર્યદેવ, તમે જેવા બ્રાહ્મણના દીકરાને પર ફળ્યા, બ્રાહ્મણના દીકરા પર કૃપા કરી, એવી જ કૃપા તમારા બધા જ ભક્તો પર રાખજો. આ વાર્તા સાંભળનાર, વાંચનાર બધાને જ ફળજો. જય સૂર્યનારાયણ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank.